નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર એકદમ નવા નવા વિડીયોમાં. અત્યારે એક નવા સમાચાર આવી ગયા છે દિવ્ય ભાસ્કર. અત્યારે તો કીધું કે બોર્ડ રિઝલ્ટ પર ચૂંટણીનો ઓછાયો કે વિદ્યાર્થીઓને પરિણામ માટે વોટિંગ સુધી રાહ જોવી પડશે, મતદાન બાદ જ જાહેર થશે ધોરણ 10 અને 12ના પરિણામ. એ પૂરેપૂરી શું માહિતી છે તે જોઈએ આપણે કે બોર્ડ રિઝલ્ટ પર ચૂંટણીનો ઓછાયો, વિદ્યાર્થીઓને પરિણામ માટે વોટિંગ સુધી રાહ જોવી પડશે, મતદાન બાદ જ જાહેર થશે ધોરણ 10 અને 12ના પરિણામ. તો કે મતદાન ઓછું ન થાય એ માટે પરિણામ લેટ જાહેર થશે એવું કહે છે, બરોબર. બીજું કે બોર્ડના અધિકારી પાસેથી મળતી માહિતી મુજબ બોર્ડના પરિણામ તૈયાર થઈ ચૂક્યા છે, પરંતુ ચૂંટણી હોવાથી પરિણામ મતદાન અગાઉ જાહેર કરવામાં નહીં આવે, મતદાન બાદ જ પરિણામ જાહેર થશે. ચૂંટણી અગાઉ જો બોર્ડનું પરિણામ જાહેર કરી દેવામાં આવે તો વિદ્યાર્થીઓ અને વાલીઓ બહાર ફરવા જાય તો મતદાન ઓછું થાય તેવી શક્યતા છે, એવું બોર્ડવાળા કહે છે, બરાબર. અને તોય મતદાન દેવા તો જાય જ ને, નકર દર વખતે મે મહિનામાં જ આવે, પણ આ વખતે વહેલું આવે, બધા ઉત્સાહ જાગી ગયો, નકર કોઈ ન પૂછે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરી દેજો અને ફરી મળશું નવા વિડીયો. ત્યારે મને આપો રજા. વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.